અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી સામે આવી રહ્યા છે, જ્યાં ahmedabadના વસ્ત્રાપુરમાં દુષ્કર્મની ઘટના બની છે. ahmedabadના વસ્ત્રાપુરમાં દુષ્કર્મની ઘટના સામે આવી છે, ત્યારે મહિલાને નોકરીમાંથી કાઢી નાખવાની ધમકી આપી આરોપી મહેન્દ્ર સોલંકીએ દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે ટોરેન્ટ પાવરની ઓફિસના બેઝમેન્ટમાં મહિલા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું, જ્યાં મહિલાએ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ત્યારે વસ્ત્રાપુર પોલીસે આરોપીની ધરપકડ કરી છે. તો વધુ એક દુષ્કર્મનો જે મામલો સામે આવ્યો છે ahmedabadથી, ત્યારે ahmedabadના વસ્ત્રાપુરમાં દુષ્કર્મની ઘટના બની છે, જ્યાં મહિલાને નોકરીમાંથી કાઢી નાખવાની ધમકી આપી, જ્યાં આરોપી મહેન્દ્ર સોલંકીએ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું. ત્યારે ટોરેન્ટ પાવરની ઓફિસના બેઝમેન્ટમાં આ મહિલા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. જો કે આ અંગે મહિલાએ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જ્યાં વસ્ત્રાપુર પોલીસે આરોપીની ધરપકડ કરી.
વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ગુનો દાખલ કર્યા પછી પોલીસે તપાસ કરી છે અને આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. આરોપી ટોરેન્ટ પાવરની અંદર સિક્યુરિટીના સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતો હતો અને આ કામના ફરિયાદી બેન બેઝમેન્ટમાં જ્યારે સફાઈ કામ કરતા હતા ત્યારે તેનો લાભ લઈ દુષ્કર્મ આચર્યું છે અને આરોપી ત્યાં ટોરેન્ટની અંદર સિક્યુરિટીના સુપરવાઇઝર તરીકે કામ કરતો હોય અને આ પ્રકારનું ઘૃણાસ્પદ કૃત્ય આરોપીએ કરેલું છે.